નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી જૈન સંઘના તપસ્વીઓના પારણાનો કાર્યક્રમ યોજાયો હતો. પારણા બાદ તપસ્વીઓની ભગવાનના રથ સાથે શોભાયાત્રા નીકળી હતી. જૈનોના પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ પ્રસંગે અલકાપુરી જૈન સંઘના કંઠાભરણ તપ, અઠ્ઠાઈ નવ ઉપવાસ જેવા તપસ્વીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. અગ્રવાલ ભવનમાં અલકાપુરી જૈન સંઘના તપસ્વીઓના પારણા અશોકભાઈ શાહ પરિવાર તરફથી યોજાયા હતા, જેમાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય દીપક શાહે અઠ્ઠાઈની આરાધના કરી હતી. તેમનું પારણું પણ અલકાપુરી જૈન સંઘમાં યોજાયું હતું. અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ગાય સર્કલથી તપસ્વીઓ તથા અરિહંત ભગવાનનો રથ વાજતે ગાજતે વડોદરાના રાજમાર્ગો પર ફર્યો હતો. રથયાત્રાના અંતે અલકાપુરીમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજે ભગવાનને પોખણા કરવાનું મહત્વ પણ સમજાવ્યું હતું.
પ્રણામ, જય જિનેન્દ્ર. આજ અમારા શ્રી સંઘમાં, અકોટા સંઘમાં, આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગરની નિશ્રામાં સાધુ સાધ્વી ચતુર્વિધિક સંઘનું આજે પારણું છે. આજે અઠ્ઠાઈ બેતાલીસ છે, નવ ઉપવાસ એક છે, સોળ ઉપવાસ એક છે. કંઠાભરણ તપ જે કે પિસ્તાલીસ દિવસથી ચાલી રહ્યો છે એ ચોરાસી છે, અઠ્ઠમ ચાલીસ છે તથા અલગ અલગ ઘણા પ્રકારના તપસ્યા આજે ચાલી રહ્યા છે. કુલ સવા બસો માણસની આજ તપસ્યાના પારણા અત્યારે અહીંયા ચાલી રહ્યા છે.
આજે તપશ્ચર્યાનો કોઈ વરઘોડો કે એવું આયોજન?
આજે તપસ્યાનો વરઘોડો સાડા નવ વાગે અમારા શ્રી સંઘથી નીકળી ને લગભગ દોઢ કિલોમીટર ફરશે. એમાં બધા રથ ને બધાની સગવડતા છે. પછી અગિયાર વાગે અમારા સંઘમાં પહોંચશે, ત્યાં સાહેબજી માંગલિક સંભળાવશે. ત્યાર પછી સાડા અગિયારથી શ્રી સકળ સંઘનું તથા બહારથી આવેલ મહેમાનની શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય છે, જે દોઢ વાગ્યા લગીને અગરવાલ સમાજમાં ચાલશે.
અને સ્વામી વાત્સલ્ય? આપનું નામ?
આ તપસ્યાના પારણાના લાભાર્થી અશોકભાઈ છોટુભાઈ શાહ છે, તેની અમે ખૂબ ખૂબ સંઘ વતી અનુમોદના કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.